લો જોઈ લો, કપડવંજના વિકાસના બનતા રોડ પરથી એક ગાડી ખાબકતા સદનસીબે ચાલક બચ્યો. નદી દરવાજા પાસેના રોડ પરથી અંધારામાં ગાડી પલટી મારતા લોકો દોડી આવ્યા. કપડવંજ ત્રિવેણી પાર્ક પાસે પડેલા મોટા ખાડાઓ વાહન ચાલકો માટે જોખમી બની રહ્યા છે, પણ તંત્ર મૌન બની તમાશો જોઈ રહ્યું છે. મસમોટા ખાડાઓમાં વરસાદી પાણી ભરાતા કાર ચાલકો, બસ અને મોટા ટ્રકો પટકાતા અકસ્માત અને વાહનોને નુકસાનથી પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી કપડવંજમાં ટ્રાફિક સમસ્યા, ખાડાઓની ભરમાર અને સ્ટ્રીટ લાઇટના અભાવે નગરજનોને બારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પણ કપડવંજમાં અંધેરી નગરી મેં ગંડુ રાજા જેવો વહીવટથી લોકો તોબા તોબા પોકારી ગયા છે. એક બાજુ નવીન રોડનું કામકાજ ચાલુ છે, જ્યાં એક બાજુ 2થી 3 ફૂટ રસ્તો ખોદવામાં આવ્યો છે, પણ વાહન ચાલકોની સલામતી માટે માટીના કટ્ટા કે રેડિયમ ન લગાવતા અકસ્માતની શક્યતાઓ સેવાઈ રહી છે. સહયોગ હોસ્પિટલ, જે હાલ કપડવંજની દર્દીઓ માટે હાર્દ સમાન હોવા છતાં અંધકાર છવાયેલો રહે છે. જ્યારે કોઈ નેતા કે અધિકારીઓ આવે ત્યારે સત્તાધીશો અને અધિકારીઓ વાલા થવા જ કામગીરી કરતા હોવાનો નગરજનો ગંભીર આક્ષેપ સાથે આક્રોશ બતાવી રહ્યા છે. અલ્તાફ શેખ, કપડવંજ.
હું અહીંયા કપડવંજમાં ઓર્થોપેડિક સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું. હું અમદાવાદ ગયેલો હતો, કપડવંજ પાછો આવતો હતો ત્યારે નદી દરવાજા આગળ નવો રોડ બને છે, ત્યાં ગાડી બેરિકેડ કે પતરા મૂકેલા ન હોવાથી મારી ગાડી પલટી મારી ગઈ છે. આમ નસીબ જો કે મને અને મારી પત્નીને કંઈ નુકસાન થયું નથી, ગાડીમાં નુકસાન છે, પણ સત્વરે અહીંયા પતરા કે બેરિકેડ મૂકી અને અમારા જેમ બીજા કોઈને નુકસાન ના થાય કે જીવનું જોખમ ના થાય એવી અપીલ કરવામાં આવે છે.